નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વલ્લભીપુર વિશે થોડી ઐતિહાસિક વાતો કરીશું. ભાવનગરથી વેળાવદરની વચ્ચે એક જૂનું નગર છે વલ્લભીપુર. પહેલાં તે વળા નામે ઓળખાતું હતું. એક સમયનું તે ગુજરાતની રાજધાનીનું શહેર. અત્યંત પ્રાચીન સમયમાં મૈત્રકકાલીન રાજાઓ રાજ કરતા હતા. તે વખતની એની જાહોજલાલીના વર્ણન પ્રાચીન ગ્રંથોની, પ્રાચીન સમયના પ્રવાસીઓની નોંધમાંથી આપણને મળે છે. એ ઉપરથી જણાય છે કે વલ્લભીપુર ખૂબ જ સમૃદ્ધ અને જાહોજલાલીવાળું નગર હતું. દેશ દેશાવર સાથે તેનો બંદરી વેપાર પણ હતો. નગરમાં બૌદ્ધ મઠો ને જૈન વિહારોના કારણે તે એક વખતે તીર્થધામ ગણાતું હતું. પ્રાચીન વિદ્યાપીઠમાં તક્ષશિલા ને નાલંદાની જેમ વલ્લભીપુરની વિદ્યાપીઠ પણ મહત્વની અને પ્રસિદ્ધ હતી ને દેશ પ્રદેશથી વિદ્યાર્થીઓ અહીં જ્ઞાનની શોધમાં આવતા હતા. ચીની પ્રવાસી યોન સાંગે તો વલ્લભીના વૈભવનું વર્ણન કરતા લખ્યું છે કે સૌથી વધુ કરોડપતિઓ આ નગરમાં હતા. બધાએ પોતાના રક્તરંજિત વસ્ત્રો અને આભૂષણો રત્નજડિત એમ કહેવાય પહેરતા હતા. સિક્કાઓ અને તામ્રપત્રો તેમજ અનેક જૂની વસ્તુઓ અહીં પ્રાપ્ત થઈ છે અને એ પણ આજે સંગ્રહાલયમાં સચવાયેલ છે.